Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Bharatiya Janata Party Patan જિલ્લા દ્વારા આત્મનિર્ભર ભારત તેમજ gst બચત ઉત્સવ અંતર્ગત ભાજપ કાર્યાલય પાટણ ખાતે તારીખ બે દસ બે હજાર પચીસના રોજ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આ પ્રેસ કોન્ફરન્સમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, નંદાજી ઠાકોર, દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા પ્રભારી તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, જિલ્લા મીડિયા સેલ કન્વીનર જયેશભાઈ દરજી ઉપસ્થિત રહ્યા હતા. જેનિસ પટેલ, પાટણ.
આત્મનિર્ભર ભારત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસમાં સમગ્ર ભારત વિશ્વમાં આત્મનિર્ભર બને એ પ્રકારનો પચીસ વર્ષનો એક મેપ બનાવ્યો છે. એના માધ્યમથી અનેક પ્રકારના કામ આજે કેન્દ્ર સરકાર અને મોદી સાહેબ કરી રહ્યા છે. એના ભાગરૂપે તમે જોયું હશે કે હમણાં જ જીએસટીમાં પાંચ સ્ટેપ હતા, એમાં ઘટાડો કર્યો છે. જીએસટીમાં મોટો ઘટાડો કર્યો છે. કુલ gst પાંચ જે હતા એમાં સાડા સો ટકા ટેક્સ થતો હતો, એ ઘટાડીને તેર ટકા કર્યો. એનો મિનિંગ કે જીએસટીની જે આવક છે એની અંદર તમે ભાગાકાર કરો તો તમને ખ્યાલ આવે કે એંસી કરોડથી વધારે કરોડ રૂપિયાનો ફાયદો એ આ ભારતની અંદર લોકોને થવાનો છે. એની સાથે સાથે ટેક્સનું જે માધ્યમ હતું એ બાર લાખ રૂપિયા સુધી કાંઈ તમને ટેક્સ લાગે નહીં, એટલે એના કારણે આ દેશમાં એક લાખ કરોડની આવકનો બીજો પણ લોકોને મોટામાં મોટો ફાયદો થયો છે. વ્યાજ એક ટકો ઘટાડ્યું, બેન્કોમાં લિક્વિડિટી ઘટાડી, એના કારણે કુલ મળીને અંદાજે અઢી લાખ કરોડથી વધારે રૂપિયા આ દેશની અંદર આવશે. એના કારણે દેશની અંદર આ બધા જ અઢી કરોડ રૂપિયા અઢી લાખ કરોડ આવવાથી આ દેશમાં નાના નાના મોટા મોટા અનેક પ્રકારના લોકોને ખરીદી પાવરથી માંડીને બધામાં વિકાસ થવાનો છે. અને એના માધ્યમથી વિશ્વમાં જ્યારે હરીફાઈ ચાલતી હોય ત્યારે આપણા દેશમાં આપણી જ વસ્તુ વપરાય, આપણા પસીનાની વસ્તુ વપરાય એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરી રહ્યા છે, બધાના આહવાન કરી રહ્યા છે. અને એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ નેવું દિવસ સુધી આ ઝુંબેશ ચલાવવાનું નક્કી કર્યું છે. ઘર ઘર સુધી લોકો પાસે જઈને લોકોને ઘેર ઘર સમજાવીને કે આપણે કેટલી પ્રકારની વસ્તુઓ નાનાથી મોટી બધી જ વસ્તુઓ લોકો પાસે જે વાપરે છે એમાં આપણા દેશની વપરાય તો મને લાગે છે ચોક્કસપણે ફાયદો થાય. આ બધા પત્રકાર મિત્રો છો, આપના માધ્યમથી પણ હું બધાને વિનંતી કરું છું કે આપણો દેશ કે બે હજાર સુડતાલીસમાં ભારત જે પહેલાં સોનાની ચીડિયા કહેવાતું હતું એ જ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થવાની છે. તો આપણે પણ બધા ભેગા થઈને આપણા દેશમાં જેને પસીનો પાડ્યો હોય, આપણા દેશની વસ્તુઓ હોય એ જ વાપરીએ તો ચોક્કસપણે ફાયદો થશે. એના ભાગરૂપે આજે પ્રેસ કરવામાં આવી હતી.